નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરની શ્રવણ સ્કુલની બહાર ઉભરાતા ગટરના પાણીને પગલે વિદ્યાર્થીઓને ભારે હાલાકી. અંકલેશ્વરની કેશવપાર્ક પાસે આવેલ શ્રવણ સ્કૂલની બહાર ઉભરાતી ગટરના કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકી સાથે સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થયું છે. મળતી માહિતી પ્રમાણે બે દિવસથી આ વિસ્તારમાં આવેલ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનમાં યાંત્રિક ગરબડી સર્જાતા ડ્રેનેજનું પાણી રસ્તા ઉપર વહી ગયું હતું. કેશવ પાર્ક સોસાયટીના રહીશોએ નગરપાલિકામાં રજૂઆત કરવા છતાંય આજ દિન સુધી કામગીરી ન કરવામાં આવતા રોષ જોવા મળ્યો હતો. અંકલેશ્વર કેશવપાર્ક સોસાયટી વિસ્તારમાં આવેલી શ્રવણ સ્કૂલની પ્રવેશદ્વાર નજીક રસ્તા ઉપર ઉભરાયેલી ડ્રેનેજનું ગંદુ પાણી ફરી વળતા વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. ગટરના ગંદા પાણીમાંથી સ્કૂલમાં જતા બાળકોને પસાર થવું પડ્યું હતું, તેમજ આ વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ જવા પામી હતી, જેને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ઉભરાતી ગટરથી બાળકોના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થવાની દહેશત સાથે વાલીઓ પણ ચિંતિત જોવા મળ્યા હતા. આ અંગે પાલિકા સત્તાધીશોને પૂછતા જણાવ્યું હતું કે બે દિવસ અગાઉ રાધે પાર્ક પમ્પિંગ સ્ટેશન યાંત્રિક ગરબડી ઊભી થતાં ડ્રેનેજ સિસ્ટમ ચોકઅપ થઈ પાણી ઓવરફ્લો થઈ જતા રસ્તા ઉપર ઉભરાયું હતું. જો કે મરામતની કામગીરી પૂરજોશમાં થઈ રહી છે અને સાંજ સુધીમાં પૂર્ણ થઈ જશે. તો બીજી તરફ સેનિટેશન વિભાગ દ્વારા દવાનો છંટકાવ અને સાફ સફાઈ હાથ ધરવામાં આવશે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
અ, મારું નામ સ્પંદન પટેલ, રહેવાસી કેશવબાગ સોસાયટી. આજે છેલ્લા ચાર દિવસથી આ શ્રવણ સ્કૂલની બહાર ગટર ઉભરાઈ રહેલી છે. એનું પાણી અવિરતપણે ચોવીસ કલાક અહીંયા ચાલુ ચાલુ છે. હવે આ સ્કૂલ છે, નાના નાના છોકરાઓ અહીંયા ભણવા આવે છે, પેરેન્ટ્સ લેવા મૂકવા આવે છે, એ છપછપિયા કરવા જવી પડે એ હાલત છે. સ્કૂલ પ્રશાસને બી નગરપાલિકામાં ફરિયાદ આપી છે, આજુબાજુના રહીશોએ બી આપી છે. ગઈકાલે નગરપાલિકાનું મશીન આવ્યું, જેસીબી આવ્યું. હવે એ લોકો પાણીનો નિકાલ કરી ગયા, કેશવબાગના કોમન પ્લોટમાં કરી ગયા અને બીજું પાણી ખ્રિસ્તી લોકોનું કબ્રસ્તાન છે એમાં જાય છે. પણ એ લોકો પરમનન્ટ ઇલાજ નથી કરતા. આજે ચાર ચાર દિવસથી ગટર ઉભરાય છે. આજે રોગચાળો ફેલાશે, છોકરાઓ માંદા પડશે, સોસાયટીના રહીશો માંદા પડશે, એની જવાબદારી નગરપાલિકા લેશે ખરી? મારું ખાલી કહેવું એટલું જ છે કે આને વહેલી તકે નિકાલ આવે, નહીં તો આવતીકાલે નગરપાલિકાની ઓફિસે જઈને બી અમે ઉગ્ર રજૂઆત કરીશું, સોસાયટીના રહીશો ભેગા થઈને, અને જરૂર પડશે સ્કૂલના છોકરાઓને લઈને બી અમે નગરપાલિકા નગરપાલિકા કચેરીએ જઈશું.